નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અરવલ્લી જીલ્લા કક્ષાનો રવિ કૃષિ મહોત્સવ સાઠંબા તાલુકા મથકે યોજાયો. અહીં રવિ કૃષિ મહોત્સવ જિલ્લા પંચાયત પ્રમુખ અ, પ્રિયંકાબેન ડામોર, જિલ્લા વિકાસ અધિકારી દીપેન કેડિયાની ઉપસ્થિતિમાં યોજાયો, જેમાં બાયડ તાલુકા સંગઠન પ્રમુખ ખુમાનસિંહ ઝાલા, બાયડ શહેર પ્રમુખ રાહુલપુરી ગોસ્વામી, પૂર્વ સંગઠન પ્રમુખ માનસિંહ સોઢા, જિલ્લા પંચાયત સદસ્યો, તાલુકા પંચાયત સદસ્યો, ગ્રામ પંચાયતના સરપંચો, પદાધિકારીઓ, જિલ્લા ખેતીવાડી અધિકારી, તાલુકા વિકાસ અધિકારી, આંગણવાડીની કાર્યકર્તાઓ, અધિકારીઓ, કર્મચારીઓ, ખેડૂત ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં કૃષિ અને બાગાયતી વિભાગ દ્વારા લાભાર્થીઓને સહાય યોજનાના ચેક વિતરણ કરાયા. વિવિધ પ્રકારના ખેત ઉત્પાદન સાથે સંકળાયેલા વ્યવસાયના માહિતીસભર સ્ટોલ પણ લગાવવામાં આવ્યા હતા.
નમસ્કાર. આજે સાઠંબા મુકામે આપણે અ, સૌથી પહેલાં જિલ્લા કક્ષાની અ, વિકાસ સપ્તાહની પદયાત્રા તાલુકા પંચાયત કચેરીથી મામલતદાર કચેરી રાખવામાં આવી, જેમાં અ, ગામના લોકોએ ભાગ લીધો અને આપણે છેલ્લા ચોવીસ પચીસ વર્ષમાં જે વિકાસના કાર્યો થયા છે આ રાજ્યમાં એની ઉજવણી આપણે કરી. અને એની સાથે સાથ પછી અહીંયા સાઠંબા ખાતે જ અ, જિલ્લા કક્ષાનો અ, રવિ કૃષિ મહોત્સવ કાર્યક્રમનો અ, આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી અ, પ્રિયંકાબેન શ્રી, આપણા બાયડ સાઠંબા તાલુકા સંગઠનમાંથી અ, એમના જૂના પ્રમુખ શ્રી, હાલના પ્રમુખ શ્રી, અ, અમારા જિલ્લા અ, બાંધકામ સમિતિના ચેરમેન શ્રી, સંગઠનના આગેવાનો, તાલુકાના આગેવાનો, અમારી ખેતીવાડીની ટીમ, અ, તાલુકાની ટીમ એ બધા હાજર રહ્યા. અહીંયા અલગ અલગ વિષયો ઉપર ચર્ચા કરવામાં આવી. સાથે સાથ અ, લાઈવ કાર્યક્રમ અ, રાજ્ય કક્ષાનું અ, પંચમહેલથી અ, એની સાથે જોડાણ થયું અને એના પછી સાથે સાથ અહીંયા અ, લગભગ અગિયારથી પંદર પ્રકારના અલગ અલગ પ્રકારના સ્ટોલ્સ રાખવામાં આવ્યા હતા, જેમાં લોકોએ નિદર્શન રાખ્યું અને એ લોકોએ અ, અલગ અલગ પ્રકારની માહિતી મેળવી. તો આ પ્રકારનો કાર્યક્રમ આજે સાઠંબા ખાતે યોજવામાં આવ્યો. ધન્યવાદ.